દશેરા છે એટલે ફાફડા જલેબી તો ખાધા જ હશે. આજે એક સિમ્પલ પણ યુનિક થેપલાની રેસીપી લઈને આવીશું અને મને ખબર છે તમને ગમશે જ. તો સુપર સહેલિયાથી હું નૈમિષા. ગુજરાતી રેસિપીઝમાં સુપર સહેલિયાનો ડંકો વાગે છે એવું મને ત્યારે ખબર પડે છે જ્યારે હું અંબાજી, શ્રીનાથજી ક્યાંક ફરવા નીકળું અને મને લોકો મળે અને કહે કે અમે સુપર સહેલિયાની રેસિપીઝને ખૂબ પસંદ કરીએ છીએ, ત્યારે મને ખૂબ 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 આનંદ થાય છે. તમને પણ આ રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને વિડીયોને હાઈપ કરજો. ચાલો જઈએ મારા કિચનમાં.
ચાલો, બધું એક જ કથરોટમાં મૂકી દીધું છે. આ છે ત્રણ પીસ મોહનથાળના, આટલી સવારની ખીચડી છે, આટલી દૂધી, વીસથી પચીસ લસણ, ચાર પાંચ લીલા મરચાં, આદું અને સવાની ભાજીનો સુકવણી. સાથે વચ્ચે એક વાડકી બાજરીનો લોટ છે અને બે વાડકી ઘઉંનો લોટ આપણે નાખવાનો છે. આપણે બનાવવા જઈ રહ્યા છીએ મસ્ત મજેદાર પોચા Thepla. તો અહીં આપણે જે ખીચડી છે એને એકદમ હાથથી તોડી નાખવાની છે અને એકદમ બારીક કરી દેવાની છે. મગસ કે મોહનથાળ જે પણ તમારી ઘરે હોય એને પણ એકદમ છૂટું કરી દેવાનું છે, જેથી સારી રીતે મિક્સ થઈ જાય. અને સવાની ભાજી પણ એડ કરી દેવાની છે. બે ચમચી વધારે સવાની ભાજી પણ તમે નાખી શકો છો. બાકી તો અહીં આપણે દૂધીને છીણી લેવાની છે અને દૂધીને છીણતા છીણતા મને યાદ આવ્યું કે મમ્મી દૂધીનો હલવો બહુ બનાવતા હતા અને મેં વર્ષોથી બનાવ્યો નથી. તો જુઓ, આટલો દૂધીનો પલ્પ થયો છે અને હવે આપણે જે લસણ અને મરચાં લીધા છે તેને પણ ક્રશ કરી લઈએ. પહેલાં હું લસણ અને મરચાં બધું જ ક્રશ કરીને ફ્રીઝરમાં મૂકતી હતી, પણ એનાથી સ્વાદ એકદમ જુદો આવે છે અને ફ્રેશ કચરીએ છે એનો સ્વાદ એકદમ જુદો આવે છે. તો હું તો રેકમેન્ડ કરીશ કે આપણે એટલો બધો ટાઈમની કમી તો હોતી જ નથી કે આપણે લસણને મરચાં કચરી ના શકીએ રસોઈ બનાવતી વખતે. બેઝિક સૂકા મસાલા, જેમાં હળદર અડધી ચમચી ભરીને નાખી દેવાની છે. લીલા મરચાં નાખ્યા છે એટલે લાલ મરચું પણ અડધી ચમચી જ નાખ્યું છે. અડધી ચમચી જેવો અજમો આપણે નાખી દેવાનો છે. આમાં અજમો નાખવાનો છે અને એકથી દોઢ ચમચી જેવા તલ નાખી દીધા છે. લોટ પ્રમાણે લગભગ પોણી ચમચી જેવું મેં મીઠું પણ એડ કરી દીધું છે. આદુનો ટુકડો પણ આપણે ફ્રેશ છીણીને નાખવાનો છે. એનો પણ ક્રશ ઘણા કરી રાખે છે, પ્લીઝ ના કરશો. હવે બધું મિક્સ કરી લઈએ અને મિક્સ કર્યા પછી આપણને અંદાજ આવશે કે એક્ઝેક્ટલી લોટ કેટલો છે. તો એના પ્રમાણે આપણે મોણ નાખવાનું છે અને ગરપણ નાખ્યું છે તો થોડી ખટાશ નાખવાની છે. એટલે પહેલાં હું બધું મિક્સ કરી લઉં. હવે મોહનથાળ નાખ્યું છે એટલે એમાં ઘી હતું, એટલે તેલ ફક્ત એક જ નાની ભરી હું નાખી રહી છું, જે સફિશિયન્ટ છે.
અને એક ચમચી જેવો લીંબુનો રસ નાખી રહી છું, કારણ કે ગોળ અને મોહનથાળ ને બધું આવે એટલે થોડી ખટાશ હોય તો તમારા Thepla બહુ સરસ બનશે. બસ, લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. દસેક મિનિટ માટે આપણે રહેવા દઈશું અને પછી આપણે Thepla બનાવવાના ચાલુ કરીશું. બસ, આને વણી લેવાના છે. જો તમારા Thepla આટની પર ચોંટતા હોય તો પ્લાસ્ટિકનો ઉપયોગ કરશો. એની હાવ થેપલાને વણજો અને એને શેકવાના છે. તો જ્યારે પણ Thepla બનાવો ત્યારે એવું ચોક્કસ મગજમાં રાખજો કે એવા કયા નવા ઇન્ગ્રીડિયન્ટ નાખીએ આપણે તો વધુને વધુ પૌષ્ટિક આપણા Thepla થાય. બેઝિકલી થેપલાને આપણે જેમ શેકીએ એમ શેકવાના છે. એકવાર ટર્ન કરી પછી એના ઉપર આપણે ઓઇલ નાખી અને જે બંને બાજુ આપણે ભાખરી શેકીએ એમ આપણે Thepla પણ આવી જ રીતે શેકી લેવાના છે. આ Thepla લગભગ એક વીક સુધી સારા રહેશે અને મેં રાખ્યા હતા, તો તમે આને બનાવી શકો છો અને થોડાક સમય માટે સ્ટોર પણ કરી શકો છો. અને તમે જોયું ને કે થેપલાનો લોટ બાંધતા પણ વાર નથી લાગતી અને Thepla બનાવતા પણ વાર નથી લાગતી. અને એક્ઝેક્ટલી આ જ રીતે તમે વિવિધ શાકભાજીના Thepla બનાવી શકો છો. તો કમેન્ટમાં જણાવો કે મારા થેપલાની રેસીપી તમને કેવી લાગી અને આવો લાલ ચટક થેપલાનો રંગ કેવો લાગ્યો. બીજું થેપલું મેં વણી લીધું અને હું તમને એ બતાવી રહી હતી કે જુઓ, સવાની ભાજી કેટલી સરસ લાગી રહી છે. દૂધી અને સવાની ભાજીનો જબરજસ્ત સિમ્પલ પણ બહુ જ unique thepla બન્યા હતા. તો તમે આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. એકદમ સોફ્ટ બન્યા છે અને ખૂબ જ બધાને ખાવાની મજા પડી. મેં આને પીરસ્યા છે દહીં સાથે એઝ યુઝ્યુઅલ. મરચું અને મીઠું નાખીને જ પીરસ્યા છે અને Thepla સાથે છુંદો તો આપણે આખા વર્ષનો બનાવીને રાખ્યો જ હોય. તો ફટાફટ આ રેસીપી તમે ક્યારે બનાવો છો, તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો, ચોક્કસ કમેન્ટમાં જણાવો. ગમે તો લાઈક આપો, હાઈપ કરો અને વધુમાં વધુ ગુજરાતી રેસીપીસને આપણે આગળ વધીએ એવું આપણે સંકલ્પ કરીએ. બસ, થેપલાને દહીં તો બપોરે પણ ચાલે મારા ઘરે અને સાંજે પણ ચાલે. તમારે ઘરે Thepla કેવી રીતે ખવાય છે લખજો.